નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું વેટ લોસ કરવા માંગતા ઈચ્છુક વ્યક્તિઓ માટેના સારા સમાચાર હવે પાતળા થવા માટે પૈસા ખર્ચવાની જરૂર નથી ગુજરાતમાં શરૂ થયા ફ્રી ઓબેસિટી ક્લિનિક વ્યક્તિને તપાસીને અપાય છે ડાયટ પ્લાન જો તમે પાતળા થવા માટે ખાનગી ડોક્ટર્સનો સહારો લઈને હજાર રૂપિયાની ફી ખર્ચતા હો તો હવે તમારે એવો કોઈ જ ખર્ચ કરવાની જરૂર નહીં પડે કેમ કે ગુજરાતમાં સરકારી હોસ્પિટલમાં આ સારવાર તમને મળી રહેશે અને એ પણ એક પણ રૂપિયો ખર્ચ્યા વગર રાજ્યના ત્રણ શહેરોની સિવિલ હોસ્પિટલમાં ઓબેસિટી ક્લિનિક શરૂ કરાયા છે જેનો લાભ ઘણા નાગરિકો લઈ રહ્યા છે ગુજરાતમાં પહેલું સરકારી ઓબેસીટી ક્લિનિક પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં પહેલી માર્ચ બે હજાર પચીસના રોજ શરૂ કરાયું હતું જેના પછી ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ત્રીજી મે અને ત્યારબાદ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દસમી મેએ ઓબીસીટી ક્લિનિક શરૂ કરાયા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતાથી મુક્તિ માટે ઝુંબેશનું આહવાન કર્યું હતું જેના પછી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ બાબતે શું કરી શકાય તેની અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી જેના પરિણામે પોરબંદરમાં સૌથી પહેલું ઓબીસીટી ક્લિનિક શરૂ કરાયું હતું સુપરા મેજર સર્જરી જ્યારે કોમ્પલેક્સ સર્જરી કરતા હોય જો એવા બાળકોને બે ત્રણ મહિના પહેલાંથી જ એને ડાયટીશિયન ઓપીડીના રાહ હેઠળ જો એનું સારું ડાયટ ચાલુ કરવામાં આવે અને પછી એની ઓપરેશન કરીએ તો એનો આઉટકમ સારો આવે કહેવાનો મતલબ તંદુરસ્ત વ્યક્તિ હોય ડાયટ તરીકે તંદુરસ્ત હોય એવા વ્યક્તિને ઓપરેશનમાં પણ સફળતા મળવાના ચાન્સ વધારે હોય છે હું માનું છું ત્યાં સુધી પર્ટિક્યુલર કોઈ ઓબેસિટી માટે આવું શરૂ કર્યું હોય એવું નથી કહી કારણ કે આમાં મલ્ટી ડિપાર્ટમેન્ટનો રોલ જોઈએ એક ડિપાર્ટમેન્ટ ના કરી શકે તમે જીમ ની જરૂર પડે કારણ કે હોર્મોનલ માટે એન્ડ્રોક્રાઇનોલોજીસ્ટ જોઈએ પછી અમુક ઇન્વેસ્ટિગેશન જે લેબોરેટરીમાં થાય એ બધું કોપઅપ કરવું પડે એ ટાઈ કરવું પડે અને એ થોડું અઘરું